હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગણિતની અંદર આઠમું ચેપ્ટર દશાંશ સંખ્યાઓ, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાની સમજૂતી જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી તેમજ નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરશો. તો વિષય ગણિત, આઠમું ચેપ્ટર દશાંશ સંખ્યાઓ. વિદ્યાર્થી મિત્રો, તમારે પાઠ્યપુસ્તકની સમજૂતી જોતી હોય તો એ સરસ મજાની સમજૂતી જયસર દ્વારા આપવામાં આવેલી છે. તો આ બધા જ વિડીયો તમે જયસરને નિહાળી શકશો અને ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું છું. પહેલો પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો 0.7625 કઈ બે સંખ્યાની વચ્ચે આવે? તો 0.76 અને 0.763. 0.023 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે? તો 0.02 અને 0.03ની વચ્ચે. કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? તો 0.29. કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? તો 0.082. 0.07 વત્તા 0.008 બરાબર 0.078 એટલે કે 78. 15.8માંથી 6.73 બાદ કરતા કેટલા વળે? 9.07. તો વિદ્યાર્થી મિત્રો, જે મેં તમને કહ્યું છે કે તમારે સમજૂતીના વિડીયો તેમજ બીજા બધા વિષયના વિડીયો તમારે જોતા હોય તો આ વિડીયો તમને ફ્રીમાં મળશે, જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, જે ક્યાંથી ડાઉનલોડ કરી શકાય, કઈ રીતે ડાઉનલોડ કરી શકાય, નવા મિત્રોને ખ્યાલ નહીં હોય તો સમજાવી દઉં. 3થી તે 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, બધા જ વિષયના પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, બરાબર, પ્રોજેક્ટ બુક, આ બધાની મળી જશે. એકમ કસોટી તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education એવું લખો, ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધીની એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે ફરી પાછા ખાલી જગ્યા પૂરો. 4.55 વત્તા 9.73. તો જો આમ કરવાનું, 4.55 9.73, પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો જોઈએ. તો 5 ને 3 8, 5 ને 7 12નો બગડો વધાવી 1, પોઈન્ટના પોઈન્ટ, 4 ને 1 5, 5 ને 9 14, 14.28 આવી ગયું. આવી રીતે 8.76 એમાંથી 2.68 બાદ કરવાના. આવી રીતે પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો જોઈએ મિત્રો. 6માંથી 8 નો જાય તો અહીંયા 10, અહીંયા 10 લીધા તો અહીંયા કેટલા લખશું? 16, બરાબર? 6 કાઢીને અથવા 10 લખવાનું. તો 16માંથી 8 જાય તો 8, 6માં 6 જાય 0, પોઈન્ટના પોઈન્ટ, 8માંથી 2 જાય તો 6, 6.08 આવ્યું. આવી રીતે 5809 ગ્રામ, 5809 ગ્રામને કેવી રીતે લખાય? તો 3 આંકડા પહેલા પોઈન્ટ, 5.809 કિલોગ્રામ. ખરું ખોટું જણાવો. દસમું, બરાબર? તમારે ખરું ખોટું જણાવવાનું છે. તો 19.25 એના કરતા 19.053 મોટા છે, તો ખોટું. પોઈન્ટ પછીનો આંકડો પહેલા જોવાનો છે. 42.28માંથી 3.19 બાદ કરતા 39.09 વધે, ખરું. ચડતા ક્રમમાં ગોઠવવાના છે ખાસ વિદ્યાર્થી મિત્રો. જો 12.104, 12.124, 12.142, 12.214, 12.401, તો આગળ 12 સમાન છે એટલે કંઈ ટેન્શન નથી. પાછળના પોઈન્ટના આંકડા જોવો ચાલશે. ચડતા ક્રમમાં ગોઠવો. 0.011, 0.101, 0.110, 0.001. વિદ્યાર્થી મિત્રો, આપણે 0.011, 0.101, 0.110. મિત્રો અહીંયા 1 છે હો આપણી પાસે. જો આ ભૂલાઈ ગયું તો આ રહ્યું, 1.001, આ 1 લખવાનું ભૂલાઈ ગયું, બીજું કંઈ નહોતું. ચાલો, કયું માપ વધારે? તો 2.6 મીટરનું માપ વધારે, બરાબર? તો અહીં લખવાનું 2.6 મીટર માપ વધારે થાય. આગળ 1, 3, 5 અને 8નો ઉપયોગ કરી એક જ વાર ઉપયોગ કરીને એક કરતા નાની 4 અંકની મોટા મોટી દશાંશ સંખ્યા લખો. મિત્રો પોઈન્ટ પછી પહેલા મોટો આંકડો, પછી નાનો, પછી નાનો, પછી એનથી નાનો, એટલે મોટા મોટી સંખ્યા બની જાય. 2, 4, 5 અને 3નો એક જ વાર ઉપયોગ કરીને 4 અંકની નાનામાં નાની દશાંશ સંખ્યા બનાવો. 0.2345. ચલો 5201 ગ્રામને કિલોગ્રામમાં ફેરવો તો મિત્રો 3 આંકડા પહેલા પોઈન્ટ મૂકી દેવાનો, અથવા તો 1000 કિલોગ્રામ, 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, તો 5201 ગ્રામ બરાબર કેટલા? તો 5201 ગુણ્યા 1 કિલોગ્રામ છેદમાં 1000, તો 1000 વડે ભાગો એટલે 3 આંકડા પહેલા પોઈન્ટ, 5.201 કિલોગ્રામ. આવી રીતે આમ કરી દેવાનું. 50 મેળવવા માટે 25.5માં કેટલા ઉમેરવા પડે? તો 50માંથી 25.5 બાદ કરવાના, તો 24.5 ઉમેરવા પડે. આલોકે 1 કિલોગ્રામ 200 ગ્રામ બટાકા, 250 ગ્રામ ધનિયા ધાણા, 5 કિલોગ્રામ 300 ગ્રામ ડુંગળી, 500 ગ્રામ પાલક, 2 કિલોગ્રામ 600 ગ્રામ ટમેટા ખરીદ્યા. તેણે ખરીદેલું કુલ વજન કિલોગ્રામમાં શોધો. તો 1.200 ગ્રામ બટાટા, 0.250 ધાણા, 5.300 ડુંગળી, બરાબર, 0.500 કિલોગ્રામ પાલક, 2.600 ગ્રામ ટમેટા. મિત્રો, આપણે આને કિલોગ્રામનું કહીશું અને આને ગ્રામનું કહીશું. તો 9.850 કિલોગ્રામ એમણે કુલ વજન ખરીદ્યું. આગળ સ્વ અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન. 3.03 વત્તા 0.016 બરાબર 3.046. 3.25 અને 3.4માં મોટું 3.4. 6.25 કે 25ના છેદમાં 4 બે બરાબર થશે. ઉતરતા ક્રમમાં લખો 22.1, 20.42, 2.2, 2.023, 2.0226. ચાલો, 46.8 મેળવવા 38.28માં કેટલા ઉમેરવા પડે? તો 46.8 બરાબર, એમાં 38.28માં કેટલા ઉમેરવા પડે? તો મિત્રો એ બાદબાકી કરશું 38.28માં, બરાબર. તો અહીંયા ઘટે છે મિત્રો, તો અહીંયા શૂન્ય મૂકી દેવાનું. તો 8.52 ઉમેરવા પડશે. ગૌરાંગે 2 કિલોગ્રામ 280 ગ્રામ સફરજન, 3 કિલો 375 ગ્રામ કેળા, 225 ગ્રામ દ્રાક્ષ અને 5 કિલો 385 ગ્રામ સંતરા ખરીદ્યા. તો ગૌરાંગે ખરીદેલું કુલ વજન શોધો. તો સફરજન, કેળા, દ્રાક્ષ, સંતરા, તો કુલ વજન 11.265 કિલોગ્રામ. જુદા જુદા ખોરાકમાં સમાવિષ્ટ ઉર્જા નીચે મુજબ છે. ઘઉંમાંથી, ચોખામાંથી, બટાકામાંથી, દૂધમાંથી કેટલી ઉર્જા પ્રતિ કિલોગ્રામે મળે? તો કયા ખોરાકમાંથી સૌથી વધુ ઉર્જા મળે? ચોખામાંથી. સૌથી ઓછી ઉર્જા મળે દૂધમાંથી. અને બટાકામાંથી પ્રાપ્ત થતી ઉર્જાને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો તો 37ના છેદમાં 10. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો. અને હા, તમારે આ વિડીયો જોવા હોય આ ચેપ્ટરના તો જય સરના વિડીયો ગણિતમાં જઈને જોઈ શકશો, તમે લાઈવ જોઈ શકશો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.